ઓમ ત્રંબકમ યજામહિમ સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુ મોક્ષ્યમાં અમૃતમ. જી હા, નમસ્કાર દર્શક મિત્રો, ચરોતરના અવાજના ડિજિટલ પ્લેટફોર્મમાં તમારું હાર્દિક સ્વાગત છે. ત્યારે આજે શ્રાવણ મહિનાનો અંતિમ સોમવાર છે, જ્યારે આપણે આણંદ સ્થિત જાગનાથ મહાદેવ મંદિરમાં આવી ચૂક્યા છે, જ્યાં તમે ભક્તોની ભીડ જોઈ રહ્યા છો અને બહાર બીલીપત્ર પણ વેચાઈ રહ્યા છે. અને સાથે સાથે શ્રાવણ મહિનાનો અંતિમ સોમવાર છે એટલે ભક્તોની ભીડ પણ વધારે પ્રમાણમાં જોવા મળી રહી છે. આપણે જાગનાથ મંદિરે આવી ગયા છે. તમે લાઈવ દ્રશ્ય ચરોતરના અવાજના ડિજિટલ પ્લેટફોર્મથી જોઈ રહ્યા છો. સાથે જો તમને વાત કરવામાં આવે તો શ્રાવણ મહિનાની શરૂઆત પ્રથમ સોમવારથી થઈ હતી અને આજે અંતિમ સોમવાર પણ આવી રહ્યો છે. ત્યારે હું તમને જાગનાથ મંદિરના અંદરના દ્રશ્યો દેખાડવાની કોશિશ કરીશ, જેમાં તમે જોઈ રહ્યા છો કે જાગનાથ મંદિરમાં ભક્તો દ્વારા લાંબી લાઈન કતારમાં ઊભા છે. સવારથી દર્શન માટે બધા ઊભા રહ્યા છે અને મંદિરને પણ સજાવવામાં આવી રહ્યું છે. ત્યારે તમે અંદર દર્શન પણ કરી શકો છો. ભગવાન શ્રી મહારાજ ભોળાનાથને રીઝવવા માટે પણ ભક્તો ઉપવાસ કરે છે. ત્યારે ભગવાનને રીઝવવા માટે તેમના જળ અભિષેક કરે છે, દૂધનો અભિષેક કરે છે અને સવારથી જ બધા લાંબી કતારોમાં ઊભા છે. ત્યારે જાગનાથ મહાદેવમાં પણ આજે સવારથી જ એક યજ્ઞની શરૂઆત કરવામાં આવી છે. આપણે અહીંયા સ્થિત મહારાજની સાથે પણ આપણે વાત કરીશું કે આજના દિવસે જે જાગનાથ મહાદેવનું મંદિર છે ત્યાં કેવો પ્રોગ્રામ કરવામાં આવી રહ્યો છે અને આજના દિવસનું આખું શેડ્યુલ શું છે. આપણે જાગનાથ મહાદેવ મંદિરના શ્રી મહારાજ સાથે વાત કરીશું કે આજના દિવસે શું આયોજન કરવામાં આવ્યું છે. જી મહારાજ, આજે પવિત્ર શ્રાવણ મહિનાનો આજે અંતિમ સોમવાર છે તો શું આયોજન કરવામાં આવ્યું છે?
ઓમ શંકરમ શંકરાચાર્યમ કેશવમ વાદરાયણમ સૂત્રભાષ્ય કૃતો વંદે ભગવંતો પુનઃ પુનઃ ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિ ભેદા વિભાજને વ્યોમ વદ્વ્યાપ્ત દયાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. પવિત્ર શ્રાવણ માસ, એનો અંતિમ દિવસ અમાવસ્યા અને એમાં સોમવતી અમાવસ્યા. સોમવતી અમાવસ્યાનું ખૂબ મહત્વ છે. વિશેષ કરીને જે સકામ ભક્તો હોય છે એના માટે ભગવાન શિવ સોમવતી અમાવસ્યાના દિવસે કોઈ બી ભક્ત ની કોઈ બી આકાંક્ષા, કોઈ બી પ્રાર્થના, કોઈ બી મનોકામના હોય એ દિવસે ભગવાન શિવ સર્વની ઈચ્છાઓને પૂર્ણ કરતા હોય. જાગનાથ મહાદેવમાં સોમવતી અમાવસ્યાના દિવસે સવારમાં ભસ્મારતી કરવામાં આવી. સવાર 5 વાગે પછી ભગવાનની બીજી આરતી કરવામાં આવી. બ્રહ્મ ભોજન ઇત્યાદિ નિયમિત શ્રાવણ માસમાં કરવામાં આવ્યું અને અમાવસના દિવસે છેલ્લે હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેક ધર્માનુરાગી ભક્તો બેસીને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરી રહ્યા છે.
આશરે કેટલા યજમાનો આ લઘુરુદ્ર યજ્ઞમાં બેઠા હશે અને કેટલા વાગ્યાથી આ લઘુરુદ્ર યજ્ઞ શરૂ થયો છે?
લઘુરુદ્ર સવાર 8 વાગે શરૂ થયો, જેની પૂર્ણાહુતિ સાંજે 5 વાગે કરવામાં આવશે. આશરે 25-30 યજમાનો એનો લાભ લઈ રહ્યા છે અને ભગવાનની કૃપા પ્રાપ્ત કરી રહ્યા છે.
અને કેટલા ભૂદેવો દ્વારા આ યજ્ઞ કરાવવામાં આવી રહ્યો છે?
21 ભૂદેવો છે લગભગ અને 25 જેવા યજમાનો છે, જે વૈદિક વિધિ દ્વારા, વૈદિક પરંપરા દ્વારા, શાસ્ત્રોક્ત વિધિ દ્વારા ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરી રહ્યા છે અને યજ્ઞનો લાભ લઈ રહ્યા છે.
તો અત્યારે બપોર પછી કેટલી આરતી રહી છે અને બપોર પછીનું શું આયોજન છે?
હમણાં 12 વાગ્યા પછી ભગવાનની આરતી કરવામાં આવશે અને બપોર ભગવાનને 1.25 લાખ બિલપત્ર ચડાવવામાં આવશે. સાંજે ભગવાનનું શણગાર થશે, સાંજે ભગવાનની આરતી થશે, પછી શયન આરતી કરવામાં આવશે.
તો આપણે જાગનાથ મહાદેવ મંદિરે દર્શન કરાવેલા ભક્ત સાથે આપણે વાત કરીશું કે શ્રાવણ મહિનામાં તેઓ કેવો અનુભવ કરી રહ્યા છે.
શ્રાવણ મહિનો એટલે બહુ શાંતિનો અનુભવ વાળો છે. શિવજીની ભરપૂર કૃપા રહેશે અમારી ઉપર. અને બ્રાહ્મણો માટે શ્રાવણ મહિનો એટલે ભક્ત અને ભગવાનને એક આમ સંમેલન, આમ એકબીજાની નજીક આવવાનો પ્રસંગ છે. શિવજીની જેટલી પૂજા પાઠ આરાધના કરીએ એટલું ઓછું છે. મનુષ્ય અવતાર માટે શિવજી સિવાય કોઈ ઉદ્ધાર નથી.
આપણે એક બીજા ભક્ત સાથે વાત કરીશું જે લાંબી કતારમાં ઊભા છે અને તેમને પૂછીશું કે શ્રાવણ મહિનામાં તે કેવું અનુભૂતિ કરી રહ્યા છે. હાજી, તમારું નામ અને કેટલા સમયથી તમે લાઈનમાં ઊભા છો?
15થી 20 મિનિટ થયા. મારું નામ રાજુભાઈ લુહાણા છે. હું દર શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે દર્શન કરવા આવું છું અને આજે લાઈનમાં ઉભો રહ્યો છું, એટલે એવું લાગે ધન્ય થઈ ગયું લાગે છે. અને શ્રી ભગવાનના ભોળાનાથ ભગવાનના દર્શન કરવાથી હું સાક્ષાત એવું લાગે છે સ્વર્ગમાં આવી ગયો છું લાગે છે મને. Thank you.
તો આ હતું આણંદ સ્થિત ભગવાન જાગનાથનું મહાદેવનું મંદિર, જ્યાં ભક્તો સવારથી જ લાંબી કતારોમાં ઊભા હતા ભગવાન શિવને રીઝવવા માટે અને સવારથી ઉપવાસ અને એકટાણું કરી રહ્યા હતા. તો ભગવાન શિવને બસ હવે એક જ પ્રાર્થના છે કે તમારા અને તમારા પરિવારના માર્ગમાં આવતી મુશ્કેલીઓ દૂર કરે. કેમેરામેન ધવલ સાથે જીનલ પટેલ, ચરોતર નવા.